અવિભાજ્ય અવયવ, Prime Factorization. અવિભાજ્ય અવયવને સમજતા પહેલા અવયવીકરણ શું છે તે જોઈએ. અવયવીકરણ એટલે કોઈપણ સંખ્યાને તેના અવયવોના ગુણાકાર સ્વરૂપે લખવી. ઉદાહરણ તરીકે આપણે છ લઈએ, એક ગુણ્યા છ અથવા બે ગુણ્યા ત્રણ. ચાલો બીજું એક ઉદાહરણ લઈએ, વીસ. આપણે વીસને લખી શકીએ છીએ એક ગુણ્યા વીસ અથવા બે ગુણ્યા દસ બરાબર વીસ અથવા ચાર ગુણ્યા પાંચ, અથવા તો હું આવી રીતે ત્રણ સંખ્યાઓ લઈને પણ લખી શકું છું, જેમ કે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. હવે અહીંયા મેં શું કર્યું? મેં અવયવોના ગુણાકારને રેખાંકિત કર્યા છે. હવે શું તમે રેખાંકિત કરેલ અવયવો અને રેખાંકિત નહીં કરેલ અવયવોની વચ્ચે કોઈ તફાવત જોયો? ચાલો ફરીથી છનું ઉદાહરણ લઈએ. બે ગુણ્યા ત્રણ અને એક ગુણ્યા છ વચ્ચે શું તફાવત છે? અવયવ બે અને ત્રણ એ અવિભાજ્ય સંખ્યાઓ છે, જો કે એક અને છમાં છ એ વિભાજ્ય સંખ્યા છે. હવે વીસના સંદર્ભમાં રેખાંકિત અવયવ બે, બે અને પાંચ એ બધી જ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે, જો કે ચાર અને પાંચના સંદર્ભમાં ચાર એ વિભાજ્ય સંખ્યા છે. બે અને દસના સંદર્ભમાં દસ એ વિભાજ્ય સંખ્યા છે. તેથી આપણે સમજી શકીએ છીએ કે માત્ર રેખાંકિત અવયવો જ તે સંખ્યાના અવિભાજ્ય અવયવો છે. આ પ્રકારના અવયવોને અવિભાજ્ય અવયવો કહેવાય છે અને અવિભાજ્ય અવયવીકરણ એ આવા અવયવો મેળવવા માટેની પ્રક્રિયા છે કે જ્યાં દરેક અવયવ અવિભાજ્ય હોય છે. હવે આપણે જોઈશું કે અવિભાજ્ય અવયવ કેવી રીતે શોધી શકાય. તે માટે આપણે શું કરવાની જરૂર છે? આપણે આપેલ સંખ્યાઓનો સતત અવિભાજ્ય સંખ્યાઓ દ્વારા ભાગાકાર કરવાની જરૂર છે કે જ્યાં સુધી આપણને બધા જ અવિભાજ્ય અવયવો ન મળે. તેથી અવિભાજ્ય અવયવ અવિભાજ્ય સંખ્યાઓ દ્વારા વારંવાર ભાગાકાર કરીને કરી શકાય છે. ચાલો એક ઉદાહરણ લઈએ, વીસ. આપણે તેનો અવિભાજ્ય સંખ્યાઓ દ્વારા ભાગાકાર કરવાની શરૂઆત કરીએ. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? બે. તેથી આપણે બે વડે ભાગાકાર કરીએ છીએ. વીસ ભાગ્યા બે બરાબર દસ.
ફરીથી દસ એ બે વડે વિભાજ્ય છે, તેથી બે વડે ભાગાકાર કરવાથી જવાબ મળે છે પાંચ. શું પાંચ એ કોઈપણ સંખ્યા વડે વિભાજ્ય છે? ના, કારણ કે પાંચ પોતે જ એક અવિભાજ્ય સંખ્યા છે, તેથી આપણે અહીંયા થોભી જઈશું. હવે એવી બધી જ સંખ્યાઓ કે જેનો ઉપયોગ આપણે ભાગાકાર કરવા માટે કર્યો છે અને અંતિમ સંખ્યા કે જે વિભાજ્ય નથી, આ તમામ અવિભાજ્ય સંખ્યાઓ મળીને કોઈ સંખ્યાના અવિભાજ્ય અવયવો બનાવે છે. ચાલો બીજું એક ઉદાહરણ લઈએ. છત્રીસ. છત્રીસ વિભાજ્ય સંખ્યા છે. શું તે બે વડે વિભાજ્ય છે? હા. તેથી આપણે તેનો બે વડે ભાગાકાર કરીએ છીએ અને જવાબ મળે છે અઢાર. અઢાર ફરી વખત બે વડે વિભાજ્ય છે, તેથી ફરીથી આપણે તેનો બે વડે ભાગાકાર કરીશું અને જવાબ છે નવ. હવે શું નવ બે વડે વિભાજ્ય છે? ના. તો ત્યાર પછીની અવિભાજ્ય સંખ્યા કઈ છે? ત્રણ છે. તેથી આપણે તેનો ત્રણ વડે ભાગાકાર કરીશું અને જવાબ છે ત્રણ. ત્રણ પણ એક અવિભાજ્ય સંખ્યા છે જેને આગળ ભાગી શકાતી નથી, તેથી આપણે અહીંયા થોભી જઈએ. હવે એવી બધી જ સંખ્યાઓ કે જેનો ઉપયોગ આપણે ભાગાકાર કરવામાં કર્યો છે અને અંતિમ સંખ્યા કે જેને આપણે આગળ ભાગી શકતા નથી, તે બધી જ અવિભાજ્ય સંખ્યાઓ મળીને છત્રીસના અવિભાજ્ય અવયવ બને છે. તેથી છત્રીસના અવિભાજ્ય અવયવ છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ.